દરમિયાન ચૂનો ઉડીને તેની આંખમાં પડતા તેની આંખમાં ઓપરેશન કરવાનો વારો આવ્યો હતો સુરતના ડિંડોલી વિસ્તારમાં માતા પિતા માટે લાલબત્તી સમાન કિસ્સો પ્રકાશમાં આવ્યો છે ડિંડોલી વિસ્તારમાં રહેતી પાંચ વર્ષની બાળકીએ રમત રમતમાં માવામાં નાખવામાં આવતો ચૂનો દાંતથી ખોલી રહી હતી તે દરમિયાન ચૂનો ઉડીને તેની આંખમાં પડતા જ તેની આંખમાં ઓપરેશન કરવાનો વારો આવ્યો હતો આ સાથે જ ઇન્ફેક્શન સંપૂર્ણ રીતે દૂર નહીં થતા આગામી દિવસમાં ફરી ઓપરેશન કરવું પડે તેવી સંભાવના ડોક્ટરે વ્યક્ત કરી હતી મળતી માહિતી પ્રમાણે મહારાષ્ટ્રના વતી નિલેશભાઈ અશોકભાઈ પાટિલ હાલ નવાગામ ડિંડલી વિસ્તારમાં આવેલ ઉમિયા નગરમાં માતા પિતા પત્ની અને બે સંતાનો સાથે રહે છે નિલેશભાઈ કલાકાર તરીકે નોકરી કરે છે નિલેશભાઈના સંતાન પૈકી પરિવારની એકની એક પાંચ વર્ષની દીકરી લાવણીયા ઘર પાસે જ આવેલા આંગણવાડીમાં અભ્યાસ કરે છે નિલેશભાઈએ જણાવ્યું હતું કે પંદરેક દિવસ અગાઉ ઘરમાં ફ્રીઝ પાસે લાવણ્યા દાદા અશોકભાઈએ માવામાં નાખવાનો ચૂનો મૂક્યો હતો લાવણિયા ઘરમાં જ રમી રહી હતી તે દરમિયાન તે રમત રમતમાં તે ચૂનો લઈ લીધો હતો અને તેણે મોઢામાં લઈને ખોલવાનો પ્રયત્ન કર્યો હતો અચાનક જ તે ચૂનો ખોલીને તેની જમણી આંખમાં ઉડીને પડ્યો હતો જેથી લાવણિયા જોર જોરથી રડવા લાગી હતી લાવણિયાના રડવાનો અવાજ સાંભળીને પરિવારજનો દોડી આવ્યા હતા અને સારવાર માટે તેને ખાનગી હોસ્પિટલમાં લઈ ગયા હતા અને ત્યાંથી આંખમાં નાખવાના ટીપા સહિતની દવા લઈને આવ્યા હતા ત્યારબાદ શનિવારે સવારે અચાનક જ લાવણિયાને આંખમાં દુખાવો થતાં પરિવાર તેને અન્ય ખાનગી હોસ્પિટલમાં લઈને ગયો હતો જ્યાં તેને આંખમાં ઓપરેશન કરાવવાનું કહ્યું હતું ખાનગી હોસ્પિટલમાં આંખના ઓપરેશનનો ખર્ચો પણ વધુ ગયો હતો જેથી પરિવારજનો તેને નવી સિવિલ હોસ્પિટલ ખાતે લઈને આવ્યા હતા જ્યાં શનિવારે બપોરે તેની આંખનું ઓપરેશન કરવામાં આવ્યું હતું આગામી દિવસમાં ફરી એકવાર ઓપરેશન કરવું પડશે તેમ ડોક્ટરોએ સંભાવના વ્યક્ત કરી હતી હાલ તો આ પરિવાર બાળકોથી ચૂનાથી દૂર રાખવાની અપીલ કરી રહ્યું છે પેલા નાખી લીધો ઘરે તો એ દવા લખી આપી તો સુજાવ ઉતરો પછી ચાર પાંચ દિવસ પાછું ગયો તો એ છે કે આંખ વાળા ને બતાવવું પડશે આંખ વાળા પાસે લઈ ગયો તો એ કે અઠવાડિયું દસ દિવસ માં હારો થઈ જાય પછી એની પાસે લઈ ગયો

ડૉક્ટરે આમ એમ કીધું કે હમણાં તમને બે વાગે લઈ જવાનું છે આંખમાં જે થોડા આપણે ચૂલો મોઢો છે એ સાફ કરીને ખબર પડશે આગળ